લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ, દાહોદ જિલ્લામાં મતદારોની સુવિધા માટે ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવી જરૂરી વ્યવસ્થાઓ. મતદાન જાગૃતિ માટે વિશેષ અભિયાનનું આયોજન કરાયું. દાહોદ જિલ્લામાં મતદાનની પ્રક્રિયા સુગમ બની રહે અને વ્યવસ્થિત મતદાન યોજાય તે માટે ચૂંટણી તંત્ર દ્વારા ઝીણવટપૂર્વક તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મુખ્ય ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેએ આ અંગે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન અને વીવીપેટના કમિશનિંગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. વોટર ઇન્ફોર્મેશન સ્લીપના વિતરણની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. પ્રત્યેક મતદાર માટે સમગ્ર મતદાન પ્રક્રિયા યાદગાર અને સુખદ અનુભવ બની રહે તે માટે જિલ્લાનું ચૂંટણી તંત્ર પ્રતિબદ્ધ છે. આવતીકાલે યોજાનાર લોકસભા ચૂંટણી સમયે વધુ ગરમીને અનુલક્ષીને તેમજ હીટ વેવની સ્થિતિને પહોંચી વળવા જરૂરી આવશ્યક પગલાં લેવા માટે તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. જે અંતર્ગત રાજ્યના મતદાન કેન્દ્ર ખાતે પીવાનું પાણી, બેસવા માટે ખુરશીઓની સુવિધા, પૂરતા પ્રમાણમાં છાંયડો રહે તે માટે શેડની વ્યવસ્થા તથા શિશુ સંભાળ કેન્દ્ર સહિતની સુવિધા ઊભી કરવામાં આવશે. વધુમાં તમામ મતદાન કેન્દ્રો ખાતે medical kit, first aid kit ઉપલબ્ધ હશે, જેમાં મતદારને અસામાન્ય સંજોગોમાં તાત્કાલિક સારવાર માટે જરૂરી દવાઓ અને ઓઆરએસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. ઉપરાંત સનસ્ટ્રોકથી અસરગ્રસ્ત વ્યક્તિને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે સેક્ટર ઓફિસર સાથે મેડિકલ ટીમ રહેશે, જેની પાસે પ્રાથમિક સારવાર માટે જરૂરી મેડિકલ કિટ્સ ઉપલબ્ધ રહેશે. સાથે જ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી મેડિકલ કોલેજ સહિતના તમામ સરકારી આરોગ્ય કેન્દ્રો અને એમ્બ્યુલન્સ સેવાઓને સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. મતદાનના દિવસે ગરમી અને હીટ વેવની સ્થિતિને પહોંચી વળવા નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી દ્વારા બહાર પાડવામાં આવેલી સૂચનાઓનું પાલન કરવા મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારીએ તમામ મતદારોને અપીલ કરી છે. જેમ કે મતદાર સાથે પાણી રાખવું અને પૂરતા પ્રમાણમાં પાણી પીવું, હળવા અને આછા રંગના સુતરાઉ કપડાં પહેરવા, ઓઆરએસ, લીંબુ શરબત, છાશ વગેરેનો ઉપયોગ કરવો. જો બની શકે તો સવારે વહેલા મતદાન કરવા જવું. મતદાન માટે મતદારોએ ધ્યાનમાં રાખવાની બાબતો, જેમાં મતદારોએ મતદાન કરવા જતા પહેલા કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ વિશે જણાવતા મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારીએ કહ્યું હતું કે તમામ મતદારોએ વોટર સર્વિસ પોર્ટલ અથવા વોટર હેલ્પલાઇન એપનો ઉપયોગ કરીને પોતાનું નામ અને મતદાન મથકની વિગતો ચેક કરી લેવી જોઈએ. મતદારે નીચેની બાબતો મતદાન કરવા જાય ત્યારે ખાસ ધ્યાને લેવી જોઈએ.
જો મતદાર યાદીમાં નામ નોંધાયેલ હોય તો ઈપીઆઈસી કાર્ડ અથવા ઈ ઈપીઆઈસીની પ્રિન્ટ દ્વારા મતદાન કરી શકાશે. જો તે પણ પ્રાપ્ય ન હોય તો અન્ય વૈકલ્પિક બાર પૈકીના કોઈ પણ પુરાવાથી મતદાન કરી શકશે. જ્યારે મતદાનનો સમય સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીનો રહેશે. મતદાનના દિવસે મતદાન માટે સવેતન રજા મળે છે. જો ન મળે તો ઓગણીસ પચાસ ઉપર ફરિયાદ કરી શકવામાં આવશે. મતદાન વખતે મોબાઈલ લઈ જઈ શકાશે નહીં. વોટર ઇન્ફોર્મેશન સ્લીપ કે જે બીએલઓ દ્વારા આપવામાં આવે છે તે માત્ર જાણકારી માટે છે, તે મતદાન માટેનો માન્ય પુરાવો નથી. મતદાનના દિવસે હીટ વેવથી બચવા માટે કાળજી રાખવા સહિતની બાબતોનો સમાવેશ કરવામાં આવશે. વધુમાં જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેએ માહિતી આપતા શું જણાવ્યું હતું, સાંભળીએ તેમ.
નમસ્કાર મિત્રો, કાલે આપની લોકસભાની ચૂંટણી છે. આ દાહોદ સંસદીય મત વિસ્તારમાં પણ બધી જગ્યા ઉપર લગભગ ઓગણીસો અઠ્ઠાવન બૂથો ઉપર લોકસભાની ચૂંટણી યોજવા માટે આપણ જઈ રહ્યા છે. લગભગ સાડા અઢાર લાખથી વધારે મતદારો જો છે એ મતદાનની પ્રક્રિયામાં ભાગ લેશે. તો અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી મતદાનની પ્રક્રિયા સુગમ થાય, કોઈને કોઈ તકલીફ ના પડે એના માટે દરેક પ્રકારની વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે. દરેક બૂથ ઉપર એએમએફ ફેસિલિટીઝ ઊભી કરી દેવામાં આવેલી છે. પીવાના પાણી હોય, ટોયલેટની વ્યવસ્થા હોય, એની સાથે સાથે છાંયડાની વ્યવસ્થા હોય, ફર્નિચરની વ્યવસ્થા હોય, બધી સગવડો ત્યાં ઊભી કરી દેવામાં આવેલી છે. એની સાથે સાથે જ જો લોકોને ખાસ જરૂરિયાતવાળા લોકો હોય, દિવ્યાંગજનો હોય કે સિનિયર સિટીઝન હોય, એમને અગર અવર જવરમાં પણ કોઈ તકલીફ પડતી હશે તો એમની અવર જવરની વ્યવસ્થા પણ ઊભી કરી દેવામાં આવેલી છે. દરેક બૂથ ઉપર રેમ્પ ઊભું કરી દેવામાં આવેલ છે. વ્હીલચેરની વ્યવસ્થા જ્યાં જ્યાં જરૂરિયાત છે તે જગ્યા ઉપર ઊભી કરવામાં આવેલી છે. અને મતદાતાઓને મદદ કરવા માટે અમારા દરેક બૂથ ઉપર એક વોટર અસિસ્ટન્સ બૂથ તૈયાર કરવામાં આવેલ છે અને વોલન્ટિયર્સ પણ રાખવામાં આવેલ છે. તો ચૂંટણી તંત્ર તરફથી પૂરતી તૈયારીઓ કરી લેવામાં આવેલ છે. અમે ઈચ્છીએ છીએ કે દાહોદમાં ગયા સંસદીય ચૂંટણીમાં જે મતદાન થયું હતું એના કરતાં વધારે મતદાન થાય. બધા મતદારો જો છે એ વહેલી સવારે લગભગ દસ અગિયાર વાગ્યા પહેલાં આવીને આપનું મતદાન નોંધાવે, તાકી હીટવેવ જો છે એનાથી આપણને બચી શકાય અને જિલ્લાનું મતદાન પણ વધારે પ્રમાણમાં થાય. અને એમાં જો મતદાતાઓ છે એમને ખાસ બે ત્રણ વસ્તુઓ ધ્યાન રાખવાની જરૂરિયાત છે. એક તો આપનું મોબાઈલ જો છે એ મતદાન મથક ઉપર સો મીટરની ત્રિજ્યામાં અલાઉડ નથી હોતો, તો એટલા માટે એ તકેદારી રાખીએ, ખાસ કરીને મોબાઈલ ઘરે રાખીને આવીએ. એની સાથે સાથે આપ લોકોને વીઆઈએસ મળી હોય કે ન મળી હોય તો તેમ છતાં આપણ ત્યાં આવી શકો છો. આ મતદાન સહાયતા કેન્દ્ર જો છે એના ઉપર આપ લોકોને બધી સુવિધા ઉપલબ્ધ કરી દેવામાં આવશે.
મતદાન કરવા માટે કોઈ પણ એક ફોટો આઈડીવાળો ઓળખાણ કાર્ડ જરૂરી હોય છે, તો સાથે મતદાન ઇપિક કાર્ડ કે ચૂંટણી પંચ દ્વારા માન્ય રાખવામાં આવેલ અન્ય બાર પુરાવામાંથી કોઈ પણ એક આધાર પુરાવા સાથે લઈને આવો તો આપણને સહેલાઈથી મતદાન કરી શકાય. બાકી હીટવેવને બચવા માટે આરોગ્ય તંત્ર દ્વારા પણ પૂરતી તૈયારીઓ કરી લેવામાં આવેલી છે. અમે દરેક બૂથ ઉપર એક આશા વર્કરને રાખવાના છીએ, સાથે સાથે મેડિકલ કીટ પણ ત્યાં રાખવાના છીએ. દરેક સેક્ટર ઓફિસર જે છે એમની વેનમાં પણ એક પેરામેડિકલ સ્ટાફ રાખવાના છે અને અમારા જો એમ્બ્યુલન્સીસ છે એ સ્ટ્રેટેજિક લોકેશન ઉપર ઊભી રાખવામાં આવેલી છે, જેના થકી કોઈ પણ પ્રકારની કોઈ ઇમરજન્સી આવશે તો એને આપણ સારી રીતે ટેકલ કરી શકીશું.
તો દર્શક મિત્રો, આપણો લોકશાહીનો પર્વ હર્ષો ઉલ્લાસ સાથે ઉજવવાનો છે. મતદાન આપણું બાકી ન રહે તે માટેની કાળજી આપણે પોતે રાખવી પડશે. લોકશાહીને મજબૂત કરવા મતદાન સો ટકા કરો. ફરી મળીશું નવી જાણકારીઓ સાથે. ધન્યવાદ.